છેલ્લા ઘણા દિવસથી જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી તે મેઘરાજાએ આખરે ધમાકેદાર એન્ટ્રી છે તે કરી છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો છે તેમાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મારી પાછળના દ્રશ્યો છે જે રાજકોટના મોટા ભાગના વિસ્તારો છે તે જાણે રસ્તાઓ છે તે નદીમાં ડૂબ્યા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રાજકોટના મોટા ભાગના વિસ્તારો છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારે 10થી 12 વચ્ચે થોડો વરસાદ હતો, બાદમાં 1 વાગ્યાથી અવિરત વરસાદ છે તે વરસી રહ્યો છે. ન માત્ર રાજકોટ પરંતુ આસપાસના વિસ્તારો છે ત્યાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોએ વાવણી કરી હતી પરંતુ વરસાદ ન આવવાથી ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે તે ચિંતિત હતા. તેની વચ્ચે આજે સવારથી જ સૌરાષ્ટ્રનું વાતાવરણ છે તે હવે મેઘમય બન્યું છે. રાજકોટની જો વાત કરવામાં આવે તો યુનિવર્સિટી રોડ છે, કાલાવડ રોડ છે, નાનાવા મેન રોડ છે, ત્યાર ઉપરાંત કોઠારિયા રોડની વાત કરવામાં આવે તો આ તમામ રસ્તાઓ છે તે પાણીમાં ગરકાવ થયા છે અને ધોધમાર વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ છે તેના દ્વારા આગાહી કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. આ ઉપરાંત સાબરકાંઠાની વાત કરવામાં આવે, બનાસકાંઠાની વાત હોય કે અરવલ્લીની વાત હોય, મહીસાગર સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ છે તેની વકી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો મોટાભાગના વિસ્તારો છે ત્યાં આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે, પરંતુ હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં મેઘરાજાની રાહ જોવાઈ રહી છે. આ વિસ્તારોમાં પણ હવે હવામાન વિભાગે આગાહી કરી છે કે ભાઈ આજ અથવા આવતીકાલ એટલે કે 2 દિવસમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ભારે વરસાદની આગાહી કરી છે. પરેશ ગોસ્વામી દ્વારા પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે આગાહી મુજબ જે વરસાદ છે તે અવિરત વરસી રહ્યો છે, કાચું સોનું છે તે વરસી રહ્યો છે. આમ તો અષાઢી બીજને હજુ વાર છે, પરંતુ એ પહેલા જ મેઘરાજા છે તેણે અમી વર્ષા છે, અમી ચાટના છે તે કર્યા છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો છે ત્યાં આજે વરસાદ વરસી રહ્યો છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો આજે સવારથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. સાથે જે વિસ્તારમાં વરસાદ નથી, આ વિસ્તાર હોય, વડોદરા હોય, આણંદ હોય, પંચમહાલ હોય, અહીં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ સૌરાષ્ટ્રના જે જુનાગઢ છે, જામનગર છે, પોરબંદર, અમરેલી અને ભાવનગર વિસ્તારમાં પણ હજુ પણ વરસાદ અવિરત વરસી રહ્યો છે અને હજુ પણ ભારેથી અતિભારે વરસાદની છે હવામાન વિભાગે આગાહી કરી છે. આ ઉપરાંત હવામાન વિભાગે જે આગાહી કરી છે કે મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા છે, કારણ કે કચ્છમાં 2 દિવસ પહેલા પણ ભારે વરસાદ વરસ્યો હતો. તેની વચ્ચે આખરે ફરી એક વખત મેઘરાજા છે તેને મન મૂકીને વરસવાનું મન છે તે બનાવી લીધું છે. હજુ પણ જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, નવસારી, પોરબંદર, સુરત, વલસાડ સહિતના 31 ડિગ્રી જે તાપમાન છે તે આ વિસ્તારમાં રહેવાની સંભાવના છે. જુનાગઢ નર્મદા વિસ્તાર હોય, છોટાઉદેપુર વિસ્તાર હોય, ભરૂચ વિસ્તાર હોય સહિતના જે વિસ્તારો છે તે મેઘમય રહેશે અને આગામી 2 દિવસમાં મોટાભાગના વિસ્તારો છે જે વિસ્તારમાં હજુ ખેડૂતો છે તે કાગડોળે વરસાદની રાહ જોઈ રહ્યા છે, આ વિસ્તારોમાં પણ હવે ખેડૂતોએ લાંબી રાહ જોવાની જરૂર એટલા માટે નહીં પડે, કારણ કે હવે મોટાભાગના વિસ્તાર છે તે હવે મેઘમય બનશે અને આગામી દિવસોમાં ભારે વરસાદ છે તે વધુ થવાની શક્યતા છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે દિલ્હી એરપોર્ટ પર ઘટના બની હતી તે રીતે આજે ભારે વરસાદ અને પવનના કારણે રાજકોટનું જે હીરાસર એરપોર્ટ છે ત્યાં પણ ભારે વરસાદના કારણે જે કેનોપી છે તે તૂટી પડી હતી, પરંતુ કોઈ મોટી ઘટના છે તે નથી બની, મોટી ઘાત છે ટળી છે, પરંતુ બાંધકામની જે પોલ છે તે ખુલી ગઈ છે. વાત આપણે વરસાદની કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો અવિરત વરસાદ છે તે છેલ્લા 2 કલાકથી રાજકોટના મોટાભાગના વિસ્તારો હોય, ગ્રામ્ય વિસ્તારો હોય, ગોંડલ, જેતપુર, વીરપુરની વાત કરીએ, જો આપણે પડધરીની વાત કરીએ, જસદણ વિસ્તાર હોય, આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં મેઘરાજા છે તેની બેટિંગ છે તે જોવા મળી રહી છે. હજુ પણ વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. એક તરફ ગત વર્ષે જે રીતે વરસાદની ક્યાંક ને ક્યાંક ઘટ હતી તેના કારણે ઉનાળા પાછલા 2 મહિના હતા ત્યાં પાણીની અછત જોવા મળી હતી, પરંતુ આ વર્ષે શરૂઆતથી જ વરસાદ છે તે સારા જોવા મળી રહ્યા છે અને ખેડૂતો માટે પણ આ વર્ષ છે તે સારું એટલા માટે રહેશે, કારણ કે શરૂઆતના જો વરસાદ થાય તો શિયાળુ પિયત છે તે પણ સારી રીતે લઈ શકાતો હોય છે, રવિ પાક છે તે લઈ શકાતો હોય છે. તેની વચ્ચે હવે જે ખેડૂતો છે તે કાગડોળે જેની રાહ જોઈને બેઠા હતા તે મેઘરાજાની સવારી તમે જોઈ રહ્યા છો. રાજકોટના રસ્તા પરના દ્રશ્ય છે, થોડી મેઘ સવારી ધીમી પડી છે, પરંતુ જે વરસાદ છે તે જે વાદળો છે તે જોઈ શકાય છે કે જે અંધારું છે, ધોળા દિવસે લાઇટ શરૂ રાખવી પડે તેવા દ્રશ્યો છે તે આજે રાજકોટના રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. જોકે આ રસ્તાઓ એવા છે કે જ્યાં સતત ટ્રાફિક જામ રહેતો હોય છે, પરંતુ આજે સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે રસ્તાઓ પર પણ હવે વાહન છે તે ક્યાંક ને ક્યાંક ઓછા જોવા મળી રહ્યા છે. બીજી તરફ જે સૌરાષ્ટ્રમાં એવું કહેવાતું હોય છે કે ભાઈ વરસાદની સાથે ભજીયાની કેબિન હોય કે લારી હોય ત્યાં લોકોની ભીડ જામતી હોય છે, તેવી જ રીતે આજે મોટા ભાગના જે કેબિનો હોય, ભજીયાની લારી હોય ત્યાં પણ લોકોની ભીડ જોવા મળી રહી છે, કારણ કે જે આ વર્ષનો જે ઉનાળો રહ્યો છે, આકરા તાપ વચ્ચે લોકોએ દિવસો વિતાવ્યા છે, ભારે બફારા અને ગરમી વચ્ચે, તેની વચ્ચે આખરે મેઘરાજાએ જે અમી ચાટણા કર્યા છે તેને કારણે લોકોમાં છે તે ખુશી જોવા મળી રહી છે. આ વર્ષની જો વાત કરવામાં આવે તો સૌથી વધુ કપાસ અને મગફળીનું વાવેતર છે તે સૌરાષ્ટ્રમાં હજુ સુધી જ્યાં જ્યાં વાવણી થઈ છે ત્યાં મગફળી અને કપાસનું વાવેતર છે તે વધુ થયું છે. જો કે આવી જ રીતે મેઘરાજાની સવારી યથાવત રહેશે તો ખેડૂતો માટે આગામી દિવસોમાં સારા સમાચાર છે.